નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારની મોટી દુઃખદ ખબર મળી રહી છે. આપને મિત્રો જણાવી દઈએ કે મોસ્કો પાસે વિમાનની દુર્ઘટનામાં ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુક્રેન સાથે રશિયાના યુદ્ધ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રશિયાની રાજધાની મોસ્કો પાસે એક પ્રવાસી વિમાનને ભયંકર અકસ્માત નડ્યો હતો. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે આ વિમાનમાં કોઈ પ્રવાસી સવાર ન હતા, જો કે પરંતુ વિમાનનું સંચાલન કરનાર ત્રણ સભ્યોના ઘટના સ્થળે જ મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે હાલ આ સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી દેવાઈ છે. તો મિત્રો, આ વિમાન મોસ્કોના વનુકોવાના એરપોર્ટ તરફ જઈ રહ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.